નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ ધોરણ ત્રણમાં ગુજરાતી વિષયની આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા મિત્રો તારીખ ચાર ચાર બે હજાર ચોવીસની ગુરુવારના રોજ જે પેપર આવનાર છે તેનું મિત્રો ચાલીસ ગુણનું પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું, જે તમારી આવનારી પરીક્ષામાં તમને મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વાલા વિદ્યાર્થી મિત્રો, આપણી વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ ત્રણના તમામ પ્રશ્નપત્રનું સોલ્યુશન છે એ મિત્રો મોકલી શકીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન તમારો એક છે. નીચે આપેલા પ્રશ્નોના જવાબ તમારે મિત્રો અહીંયા જે તમને પેપર આપશે એમાં લખવાના છે, બરાબર? તો પહેલો પ્રશ્ન છે કે રામને સંદેશો કોણ આપે છે? તો એનો આપણો સાચો જવાબ મિત્રો આવી રીતે પૂર્ણ વાક્યમાં લખી શકાય કે રામને સંદેશો હનુમાનજી આપે છે. બીજું, રામુ શા માટે મૂંઝાવા લાગ્યો? તો રામુ સાંજ થતાં અંધારું પડી ગયું એટલે મૂંઝાવા લાગ્યો. પૂરા વાક્યમાં મિત્રો આપણે જવાબ આપવાનો છે. ત્રીજું, ઘરમાં બેસીને રમાય તેવી બે રમતના નામ. મિત્રો ઘણી બધી ઇન્ડોર ગેમો હોય છે, જેમાં સાપસીડી, લૂડો, કેરમ, ઘણી ચેસ આવી રમતો આપણે રમ ઘરમાં બેસીને રમી શકીએ છીએ. ચોથું, રામુએ રાતા રાતના આકાશમાં શું શું જોયું? મિત્રો તમે આકાશમાં શું શું જુઓ છો રાત્રે એ રામુએ પણ જોયું હશે, જેમ કે તારા છે, ચાંદલીઓ છે, બરાબર, એ આકાશમાં જોયું હશે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, બતકડું સાથી શરમ અનુભવતું હતું. તો જવાબ આપણે આવી રીતે લખી શકીએ પૂરા વાક્યમાં કે બતકડું કદરૂપું હોવાથી શરમ અનુભવતું હતું. બીજું, હનુમાનનું કયું તોફાન તમને બહુ ગમ્યું? હનુમાનજીએ મિત્રો લંકા સળગાવી તે તોફાન મને બહુ ગમ્યું. આ રીતે આપણે જવાબ લખી શકીએ. ત્રીજું, બિલેને કઈ રમત બહુ ગમતી હતી? તો બિલેને ક્રિકેટની રમત બહુ ગમતી હતી. હવે આપણે પ્રશ્ન ત્રણ ઉપર જઈશું. અહીંયા મિત્રો તમને એક ફકરો આપેલો હશે, તેની નીચે પાંચ પ્રશ્નો આપેલા છે. પાંચ પ્રશ્નોના જવાબ ઉપરના મિત્રો ફકરામાંથી શોધીને લખવાના છે. તો આ સરસ મજાનો ફકરો છે. ચાલો પ્રશ્ન આપણે એક જોઈએ. કાચી કેરીમાંથી શું શું બને છે? તો મિત્રો અહીંયા તમે ફકરાની અંદર જોશો, બરાબર, તો એમાંથી તમે તમને જે જે બનતું હોય એ તમને અહીંયા આપેલું છે કે કાચી કેરીનો રંગ લીલો હોય છે, તેમાંથી અથાણું, મુરંબો અને છુંદો બને છે. તો આપણે લખવાનું છે કે કાચી કેરીમાંથી અથાણું, મુરંબો અને છુંદો બને છે. બીજું, ઘટાદાર એટલે કેવું ઝાડ? ઘટાદાર એટલે મિત્રો વધુ પાનવાળું અને ઘનઘોર ઝાડ, જેને ઘટાદાર કહેવામાં આવે છે.
ત્રીજું, પાકી કેરીનો રંગ કેવો હોય છે? તમે કેરી તો જોઈ જ હશે વિદ્યાર્થી મિત્રો, તેનો રંગ કેવો હોય છે? પીળો. તો પૂરા વાક્યમાં જવાબ લખીશું, પાકી કેરીનો રંગ પીળો હોય છે. ચોથું, કાચી કેરીમાંથી શું શું બને છે? તો કાચી કેરીમાંથી અથાણું, મુરંબો, છુંદો વગેરે બને છે. પાંચમું, આંબા પર મોહર કયા મહિનામાં આવે છે? તો આંબા પર મોહર છે એ ફાગણ મહિનામાં આવતો હોય છે અથવા અંગ્રેજી મહિનો એપ્રિલ માસમાં આવતો હોય છે. પ્રશ્ન ચાર, ઉદાહરણ મુજબ શબ્દ બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે, અણી હોય તો અણીદાર કહેવાય, અણીવાળું કહેવાય. તો એવી રીતે પાણી તો પાણીદાર, પાણીવાળું, ધાર તો ધારદાર, ધારવાળું, જુસ્સો તો જુસ્સેદાર, જુસ્સાવાળું, માલ તો માલદાર, માલવાળું, અરજ તો અરજદાર, અરજવાળું. આવી રીતે આપણે ઉદાહરણ મુજબ શબ્દ બનાવવાના છે. પ્રશ્ન પાંચમાં મિત્રો જોઈશું તો તમને એક કોષ્ટક આપેલું છે. કોઠાની અંદર મિત્રો તમે જોશો તો તેની અંદર અલગ અલગ પ્રકારના મિત્રો જે વિરોધી શબ્દ છે, સમાનાર્થી શબ્દ છે તે આપેલા છે. ઉદાહરણમાં જોઈએ, મિત્ર તો મિત્રનું સમાનાર્થી દોસ્ત થાય, સમાન અર્થવાળો હોય એને સમાનાર્થી કહેવાય. તો નદી તો નદીનું મિત્રો થાય સરિતા, તો આપણે અહીં ગોળ રાઉન્ડ કરવાનું છે અને લખવાનું છે સરિતા. વન તો જંગલ થાય, તો આપણે ગોળ રાઉન્ડ કરવાનું છે અને પછી જંગલ લખવાનું છે. પાણી તો જળ થાય, તો આપણે જળ ઉપર ગોળ રાઉન્ડ કરીશું અને લખીશું. આનંદ તો ખુશી થાય, તો ખુશી ઉપર ગોળ રાઉન્ડ કરીશું અને લખીશું. વૃદ્ધ એટલે ઘરડું થાય, તો ઘરડું ઉપર મિત્રો ગોળ રાઉન્ડ કરીશું અને લખીશું. તો આવી રીતે સમાન અર્થવાળા શબ્દો પણ આપણે મિત્રો કોઠામાંથી જોઈને લખવાના છે. પ્રશ્ન છ, નીચે આપેલો કોષ્ટક વાંચી સમજીને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા મિત્રો આદિત્ય બુક ડેપો છે, બરાબર? તો એનો આપણે અહીંયા જે આ જે કોષ્ટક આપેલું છે, બરાબર, એના જવાબો નીચે પ્રશ્નો આપેલા છે એને આપણે જોઈએ. પ્રશ્ન છે, ગ્રાહકના બિલનો નંબર કયો છે? તો મિત્રો અહીંયા તમે જોશો ગ્રાહકના બિલનો નંબર છે તે છે પંદર હજાર ચારસો ને સાત. બીજું, ગ્રાહકે કુલ કેટલી રકમ ચૂકવી છે? તો મિત્રો કુલ રકમ બિલ કેટલાનું છે? બસો ને પાંત્રીસ રૂપિયાનું, તો બસો ને પાંત્રીસ રકમ ચૂકવી કહેવાય. ત્રીજું, આ બિલમાં દુકાનનું નામ શું છે? તો મિત્રો બિલની અંદર દુકાનનું નામ તમે જોઈ શકો છો, આદિત્ય બુક ડેપો છે. આગળનો પ્રશ્ન મિત્રો જોઈએ, આ બુક ડેપો પર કેટલા ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે? તો મિત્રો તમે જોશો અહીંયા દસ ટકા ડિસ્કાઉન્ટ લખેલું છે, તો દસ ટકા ડિસ્કાઉન્ટ મળે છે. પાંચમું, પ્રવીણભાઈએ કેટલા રૂપિયાની ખરીદી કરી છે? તો પ્રવીણભાઈએ અહીંયા તમે જોશો બસો ને પાંત્રીસ રૂપિયાની ખરીદી કરેલી છે.
હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન સાત જોવાનો છે, જેની અંદર તમારા શબ્દોમાં પાંચ વાક્યનું વર્ણન કરવાનું છે. પહેલો પ્રશ્ન છે, તમારા મિત્રના જન્મદિવસની ઉજવણી વિશે પાંચ વાક્ય લખો. તો મિત્રો, તમારા મિત્રના જન્મદિવસ વિશે તમે લખી શકો છો કે મારા મિત્રનું નામ આ છે, તેનો જન્મ આ તારીખે હતો, તે દિવસે અમે બધાએ કેક લાવ્યા હતા, ફુગ્ગા ચડાવ્યા હતા, બરાબર, કેક કાપીને એમની ઉજવણી કરી હતી. પછી જમણવાર ગોઠવેલો હતો, અલગ અલગ બધા મિત્રો એમના આવેલા હતા, સગા સંબંધીઓ આવ્યા હતા, બરાબર, કેક કાપીને અલગ અલગ પ્રકારની ઉજવણી કરી હતી, બરાબર. તો આવી રીતે આપણે પાંચ વાક્યોમાં લખવાનું છે. બીજો પ્રશ્ન છે, તમારી શાળામાં ઉજવાયેલો પતંગોત્સવ વિશે પાંચ વાક્ય લખો. મિત્રો, પતંગોત્સવ ક્યારે આવે? તો કે ભાઈ મકર સંક્રાંતિના દિવસે આવે. કઈ તારીખે આવે? તો ચૌદ જાન્યુઆરીના રોજ આવે. તમારી શાળાનું નામ લખવાનું છે. બધા જ ધોરણના કેટલા ધોરણના ત્રણથી ને પાંચ કે ત્રણથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ ભાગ લીધો હોય તે એમનું બધાનું લખવાનું છે અને સરસ મજાના પાંચ વાક્યોની અંદર આપણે એનો જવાબ લખીશું. પ્રશ્ન આઠમાં મિત્રો છે, નીચે આપેલા વિષયના આધારે પાંચથી સાત વાક્ય લખવાના છે. મિત્રો, મારી શાળા, તો તમારી શાળા વિશે લખવાનું છે. તમારી શાળાનું નામ, તમારી શાળામાં કેટલા વર્ગખંડો છે, કેટલા શિક્ષકો છે, કેટલા વિદ્યાર્થીઓ છે, બરાબર, તમારા વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ છે, કયા કયા શિક્ષકો છે, તમારા પ્રિય શિક્ષકનું નામ શું છે, બરાબર, તમારી શાળામાં કોમ્પ્યુટર રૂમ આવેલો હોય તો તે લખવાનું છે, પુસ્તકાલય છે, તો આ બધી જ વસ્તુઓ તમારે લખવાનું છે. બીજું, મારી પ્રિય માતા, તો તમારી માતા વિશે પણ તમે અહીંયા લખી શકો છો, બરાબર, તમારી માતાનું નામ લખી શકો છો, બરાબર, તમને કેટલો વહાલ કરે છે એ બધી જ વસ્તુઓ મારી પ્રિય માતા વિશે તમે સાતથી આઠની પણ દસ લીટીમાં પણ લખી શકો છો. તો આવી રીતે તમારું પેપર છે મિત્રો આવનાર છે. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો પણ ખૂબ જ ગમ્યો હશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.